ભરૂચના અંકલેશ્વરના કરમાલી ગામમાં ધર્માંતરણનો ખેલ સામે આવ્યો છે. મદ્રેસાના NRI મૌલવીને હિન્દુ મહિલા પર દુષ્કર્મ ગુજાર્યું છે. મૌલવીને ત્યારે સુગંધી પ્રવાહી પીવડાઈ મૌલવીએ દુષ્કર્મ આચર્યું હોય તેવી આ ઘટના બની. મૌલવીએ મહિલાને ધર્માંતરણ માટે બ્લેકમેલિંગ કર્યું. કેનેડાનો સિટીઝન મૌલવી અઝવદ બેમાતની ધરપકડ કરી લેવાઈ છે. દ્રશ્યો પણ અમે આ મૌલવીને આપણે બતાવી રહ્યા છીએ. બે વખત દુષ્કર્મ આચર્યા હોવાની ફરિયાદ નોંધાઈ હતી.
સાંજના સમયે તેમને એક સ્મેલવાળું પાણી પીવડાવી તેમની સાથે બળજબરીપૂર્વક તેમણે શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય. અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી. ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મૌલવી અજમદ અહેમદ બેમાત છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહી છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એણે આવું કૃત્ય કરેલું છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે. એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી અને તેના દસ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે.